તાજેતરમાં કાશ્મીરમાં થયેલા શ્રદ્ધાળુઓ તેમજ હિન્દુ સંગઠન દ્વારા મામલતદારને સામૂહિક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું ગઈ નવ તારીખના રોજ શ્રદ્ધાળુઓની બસ ઉપર પાકિસ્તાનીઓના આતંકવાદી દ્વારા હુમલો કરીને દસ જેટલા નિર્દોષ શ્રદ્ધાળુઓને મોતને ઘાટ ઉતાર્યા ત્યારે આજે તેના સખત વિરોધમાં સમગ્ર ગુજરાતમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગદળ આરએસએસ અને માતૃશક્તિના દુર્ગા દુર્ગાવાહિની તેમજ હિન્દુ સંગઠનના તમામ કાર્યકર્તાઓ દ્વારા આતંકીઓના પુતરાનું ત્રિકોણ સર્કલ પાસે દહન કરીને સખત વિરોધ કરાયો હતો અને સાથે પાકિસ્તાન મુર્દાબાદના નારાઓ કાઢીને રેલી પણ નીકળવામાં આવી હતી અને મામલતદારને આયોજન પત્ર પણ આપવામાં આવ્યું હતું જય શ્રીરામ જય શ્રીરામ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ આર એસએસ ને માતૃશક્તિ દુર્ગવાહીની દ્વારા જે નવ તારીખે કાશ્મીરમાં વૈષ્ણોદેવીથી શિવખોળી જતા હિન્દુ શ્રદ્ધાળુઓ ઉપર પાકિસ્તાની આતંકીઓ આતંકવાદીઓ દ્વારા અંધાધૂન ફાયરિંગ કરી અને દશક નિર્દોષ વ્યક્તિઓને જ્યારે મરણ જનાર છે ત્યારે સમસ્ત ભારતમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા હરેક જગ્યાએ આવેદનપત્ર આપી અને રાષ્ટ્રપતિને આવેદન આપેલું છે કે આવા આતંકવાદી પ્રવૃત્તિ કરનાર તમામ વિધર્મીઓને એને ખરીમાં ખરી સજા આપે અને ભારતમાં નહીં પણ આવા કોઈ દેશમાં આતંકવાદી પ્રવૃત્તિ ન થાય તેના માટે કડકમાં કડક કાયદો વ્યવસ્થા લાવે એટલી જ માગણી છે જય શ્રી રામ જય ભારત